નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ. તો પહેલાં મિત્રો આપણે ભાવ જાણી લઈએ, ત્યારબાદ વાત કરીએ કે શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો. જસદણ માર્કેટ યાર્ડ 3400થી 4150 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 3000થી 4040 રૂપિયા, જામજોધપુર 3500થી 4071 રૂપિયા, ભીલડી 3476થી 3591, જુનાગઢ 3300થી 3300 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 3500થી 4245 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 3300થી 4081 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ 3650થી 4175 રૂપિયા, મોરબી 3200થી 4006 રૂપિયા. આગળ વાત કરીએ સાણંદ 3880થી 3880 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટ યાર્ડ 3250થી 3925 રૂપિયા, જેતપુર 3050થી 4000 રૂપિયા, સાવરકુંડલા 3500થી 4511 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 3600થી 4030 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ 3575થી 4250 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ રાજકોટ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, હવે જ નવા જીરાની આવકો માર્કેટમાં શરૂ થઈ ગઈ છે. મિત્રો, આ અઠવાડિયા દરમિયાન મિત્રો આપણે શનિવારના રોજ આપણે વાંકાનેર માર્કેટ યાર્ડમાં મારું જીરું લઈ ગયા હતા, જેમાં મિત્રો આપણા ભાવ 3900 સુધીનો આવ્યો હતો. અને મિત્રો, જે ગયા અઠવાડિયા દરમિયાન કરતાં મિત્રો આ અઠવાડિયા દરમિયાન જીરુના બજાર ભાવમાં વધારો નોંધાયો છે. અને મિત્રો વાત કરીએ તો કેટલો વધારો નોંધાયો છે, તો મિત્રો 100થી 50 સુધીનો જીરુના ભાવમાં વધારો નોંધાયેલ જોવા મળી રહ્યો છે.